આમ મારી માની છોગન, આ ત્રણ કલાકથી બેહો, આ ચારે ચાર પતંગ એકે કપાતો નહીં. આ ઉકેલો જ તો નહોતી લાગે છે. બેઠા બેઠા જગ્યા બદલવી પડશે મારા. અરે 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 અરે,
એ હાથમાં આવ્યું હો, હાથમાં આવ્યું હો.
પકડ્યો મેં કીધે મેં પકડ્યો.
એ પતંગ લે, પકડ્યો હો, પેલા પકડ્યો હો.
મેં મેં મેં
ઓય પતંગ લે, પતંગ લે.
પકડ્યો હું એ
ઓય પેલા પકડ્યો હો.
જતરા જતરા
જબે પતંગ લાવો પેલા.
આ કઈનો પતંગ લૂંટું હું વૈકન હાલ લબી આય, હું પકડ્યો નહીં જાય રામ નહીં જોયો.
ચોહી આવ્યો તું?
જતરા તું
તું જો કે લૂંટરી હતો હો.
જતરા, હજી લૂંટણી કાંઈ તારો ભાત હોવ.
અધમો ને અધમો
જતરા કર, જતરા કર, તું શું કરે? જતરા
ભિખારી મરી જા એના કઈ તારે.
જતરા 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 આવતો ના, મકે પાડી દી. આ ઉકેરા પછી ઉતરે ને તાને અમે એક હાથમાં પતંગ આવ્યો, ચાર કલાકથી બેસી રહ્યો તું. અમે બેહવું પડશે.
આ જબરાબા,
અલ્યા, આ તો પનોતી જ જગ્યાએ
જબરાબા, લે પતંગ મારો લાગ
આ લૂંટ્યું હવે જતો હવે જઈ રૂમેલી હમણાં ચાર કલાકથી બેસી રહ્યો, તાની એક હાથમાં આવ્યો પતંગ.
લાગ. જબરાબા તૂટી ગયું હોય યાર.
જતા
જબરાબા પતંગ નહીં આવ્યો.
ના મળે ઓય બડા મહેનત કરું.
લાવ જબરાબા, હાલો કે
જતરા જતરા હજી
હાલો કે જબરાબા,
જતરા
તમે ના આવે તમે માની શકો.
માની છોકરાને જ નહીં, તું જતરા હજી કહું.
જબરાબા હાલો.
હે ઉતરણમાં છોકરો રિહોણો ભાઈ બંધો મારા જો બેણો બંધવારી હોણો. લ્યા પતંગ તો આવ્યો મારો જો. લ્યા લ્યા ચો જ્યું મારો ઉડશું રે. ઉતરણમાં છોકરો રિહોણો ભાઈ બંધો મારા પતંગ લૂંટવા રિહોણો.
હારું વાગતું નહીં હરખું. પતંગ તો જવાની દેવાના. સાતસો આઠસો નો ટાર્ગેટ છે. ગઈ વખત તો હજાર લૂંટ્યા હતા મેં. આ વખત તો આઠસો પતંગ લૂંટવાનો ટાર્ગેટ છે મારા. ઝંડો લઈને તો લૂંટ લૂંટ કરવાના મારા. હજાર લૂંટ્યા હતા ગઈ વખત તો. ચશ્મા વસમા લાવ્યો પાછો હું તો. અરે અરે, આ તો કાળું કાળું દેખાય બધું, મોતિયાના હોય વાય પહેરવા દે મારે પતંગ તો બધા નહીં હરખા હતા હો આ ચશ્મા. હા, અમે આયા પેલા જીવલાના ને પેલા જબરાના હાથમાં તો અબ્બા જ નહીં દેવાના. નેના હતા તો પતંગ ચાલ લૂંટતા પડતા અને ધાબા પરથી પડે પેલો જીવલો તો ગઈ વખતે તે દોત બધા વેરાઈ ગયા. અલ્યા બધા બૂમો પર ચોકન આવ્યું લ્યા મારું હારું. અલ્યા પેલી કાળી જાય, અલ્યા પેલી કાળી જાય, કાળી જાય, કાળી જાય, કાળી કાળી.
અરે એ તું તો ભાગી ગયો તો લે.
અરે જીવલા તાર તો પડી ગયા તા ખબર નહીં ને એનો તાને મને યાદ આવી ગયા તારે.
લે તને કોને મોકલ્યો લૂંટવા?
કને હું તો પેલી પતંગ જોઈને આવ્યો તો હોય કને કની જગ્યા ઇલાકો તો તો કા હોતા હે.
આ જગ્યા આપણી આ રી વહી જતા જતા કા જયડું જોયું
આયા
થઈ જાવ હમણાં લઈને આયા હો આવડું ને એનું છોકરોનું નાખી દે હમણાં. એ ઘેર જા, ઘેર ઉપર.
હું શું લે કરે જો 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 તારા પેલી ડોશીનો વાંધો જો તમે
એ શક્તિ પોડારા, આ ઇલાકો મારો હ.
તો ના હોય. આજ તો બધાને પતંગ લૂંટવાના હોય, ઈલાકો બિલાકો ના હોય કોઈ નો. એ
તું ઘેર બૈરો નો વાહેંગ હ તો
આ લૂંટણિયા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો જબરાની કોપી કરો. એ મોટા બોડારા, હા જીવા,
શક્તિભા જીવાભા જેવું કરવા જાશો તો નહીં થાય.
પતંગ એ ફાટી ગયો.
કોપી કરો આ લૂંટણીઓની કોપી કરો.
આ ફાડી બોડારા એ જો
અરે આ ફાટી ગયો કયો કાળી પતંગ યાર, કેટલો બધા મેણ્યું ને બે પતંગ હતા કયો.
લ્યો, આ કોપી કરો, આ ખબર રાખીને કોપી કરો. લ્યો
પતંગ અમે બહુ લૂંટ્યા, પતંગ બહુ લૂંટ્યા હતા અમે, પણ આ આના કારણે બધું ફાટી ગયા પતંગો કયો તાણે.
પાછા જતો રહ્યા તે રસ્તો.
ચમ
આ ઘઉં બહુ બધું મુહેવાયું હોય આવતા ના.
તે ઘઉં ખાવા આવીએ અમે તો પતંગ લૂંટવા આવીએ, ઘઉં ખાવા થોડા આવીએ અમે તાણે.
ઓ ઘઉં બહુ દોઢા ના કર, જયરા જયરા ભાગી કાઢે ટોટિયા બોટિયા.
એ
એ હું
મારવા દે ને તમે, મારવા દે ને તમે, મારવા દે ને તમે.
હું એટલે તમે મારા ઇલાકામાં આવીને છે એવું લાગે.
એ પતંગ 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 ફાડી કાઢ્યો મારો. એ આ બળા દિયો બે બે વળી ગયા હાલો.
પતંગ લાવ, પતંગ લાવ, પતંગ પતંગ પતંગ.
ભાઈ મૂકી દે યાર.
કારી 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 જીવા કારી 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 જીવા લી જાય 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 જાય.
અરે જય માતાજી મિત્રો, આવી ગયા તમારા ડુપ્લિકેટ બંકાવ. તો આગળના શબ્દો અમારા જબરોમાં કે છે.
તો જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
અને હા મિત્રો, અમારા તરફથી તમને ને તમારા પરિવારને હેપી ઉત્તરાયણ.
ઉત્તરાયણ.
અને મિત્રો સપોર્ટ ફૂલ કરો, બરોબર?
હા,
એ લપેટ લપેટ એવું કરજો પાછા.
આયો આયો આયો.
ઉત્તરાયણ છે ઉત્તરાયણ.
જય માતાજી.
હે જય.